કાકા, એક વાત કહું?
હા. બોલ.
હા, માર સાયકલ લેવી હે.
ઓ તો પૈસા છે, સાયકલ લાયા તને હોય અત્યારે?
બ- બધા ભાઈબંધ પાણ હે ને મા પાણ નહીં, માર તો સાયકલ જોવે.
એટલે બધા ભાઈબંધ તો નોકરીઓ કરે છે ને તું નોકરી કરતો ને ઘેર હુઈ રહેશે આખો દાડી.
હા, તો હવે નોકરી જઈ સાયકલ લઈ આલો હેડો.
સાયકલ મોકલ નહીં મળે કશું નહીં. તાર નોકરી કરવી હોય પેલા તો કર, પછી સાયકલ લઈ આલો.
તો નોકરી છે હશે તો મળતી નહીં, હું કરું નોકરી?
તો ગમે ચોક મજૂરી જતા રહો.
તો હે નોકરી.
ચોય તો ધંધે લાગો તો થાય બધું.
ના ના, માર સાયકલ જોવે.
સાયકલ જો હું ચોથી લાવેલું સાયકલ?
માર સાયકલ તો જોવે. ના ના ના, સાયકલ જોવે.
કશું ચો સાયકલ બાયકલ ચો સાહેબ નહીં માર પાસે.
ના, માર સાયકલ જોવે.
તો તો હારા તો ધંધે લાગો, સાયકલ લઈ આવ્યો.
ના, માર સાયકલ હાલ ને હાલ જોવે. સાયકલ જોવે, માર સાયકલ જોવે.
કશું નહીં લઈ આવ્યો, બધા જે થાય કરી દીધું તાર.
ના ના, તો ઘરમાં એક હાથું નહીં રે.
શું નહીં રે ઘરમાં હાજુ એટલે?
તા પેલા કશું નહીં, પંખો વેચી મારે.
હા, તો આડી જોડે નહીં ખબર પડે તને તાર.
હા, તાર તમે જોજો, તાર હમણાં પંખો બધું વેચી મારું ઘરમાં.
શું હે વિશ્વાસ છે? હા, લે પણ ઓમ ઓમ બે છે તું કોણ થઈ
અરે વાયો, બધું વેચી મારું. ના ના, બધું વેચી મારું છે આજ તો.
શેનો વેસે ખબર પડે? હું લાયેલું કમાઈને બધું.
હક જ લાયો, હું તો વેચી મારવાનો.
તું બે છેટો કો સાયકલ નો થઈ ગયો અત્યારે.
બસ સાયકલ જોવે.
લે પણ એકે વેળા વગર સાયકલ તો લાવી હોય.
ના ના, ગમે એ આણી લાવો, સાયકલ જોવે માર.
કાશી ને તું ખાઈ લેજે, ખાધું હોય તો ખાઈ લેજે ને કોઈ ના ના ખાવ તો કોઈ નહીં હવે.
ના, હું દાડો હજી ખાવાનો જ નહીં, જો માર સાયકલ જોવે.
ના ખાવ તો કોઈ નહીં.
લે ખાવ, જો માર સાયકલ જોવે.
સાયકલ તો આજે નહીં લાવી, કાલે નહીં લાવી.
ના, ચાલ લાવો, સાયકલ જોવે માર.
આ બધું ઘર હેડો પર આવવાથી જો બાર બાર જો તો કંધો કઈ લાવજો. મારું કાઢતો છોકરાને કાઢ્યો છે, પણ સાયકલ તો લઈ આવવી પડશે. પણ બધા છોકરાને લઈ આવીને એમ નહીં લઈ આવે તો મેળા મારશે બધાય. કોક કરીને સાયકલ તો લઈ આવવી પડશે. કોણ ગમે કરીને ગમે કરી આ સાયકલ લાવવી પડશે છોકરાઓને. પણ નકર ઋષિ બળીને જો છે હોય છે. હવે સાયકલ તો લાવ હોય.
એમ થઈ હું શું કહું, એટલે આ એક આપણે એક વસ્તુ વેચવાનું છે.
હા હા, શું વેચવાનું છે આપણે?
આપણે એક સાયકલ નવી છે, એ વેચી મારવી છે.
શું
હા ભાઈ,
હા, એટલે આ હમણાં થોડા ખેતરોમાં ઓટો મારવા જવાનું હતું.
શું હેડ્યા છેતર હોમાં જો છો?
હું તમે કેમના ઉપડ્યા હો?
હું આ બજારમાં તો થોડુંક કામ હતું એટલે.
કેમ બજારમાં હું કરવા જાવ છે?
એ આ બજારમાં ભાઈ કામ હોય કે થોડુંક
થોડું પણ કોમનું નામ તો હશે કે કોક?
આ છોકરાને સાયકલ લાવી છે એટલે છોકરો કે સાયકલ લાવો કાકા, કે આજ કે બધા છોકરાને સાયકલ છે ને મારે સાયકલ નહીં.
હા,
મૂકું હાર લેતા હોય તાર.
પણ તારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં, તમે શું સાયકલ લઈને આલો?
એ તો અમે જ લાવશે, પણ તઈ બે વોટા ચો હેડ્યા છો?
આમ બે ખેતરમાં ઓટો મારવા જાવ અમારે.
ના ના, કો તો બહાર લેવા હેડ્યા છો વોટા બે.
હે વાઘઈ, એમને એમ છે બજારમાં પડી, તમે લેવા દો હો.
હા, લે એમ એમ નહીં, હું તો સાયકલ લેવા હેડ્યો છું બજારમાં.
એટલે વેચાતી કે ઓમાં ઉઠાઈ ના આપે કોઈ નહીં?
ના ના યાર, વેસાથી લાવી છે.
તાર પાસે પૈસા હશે ને તમે ક્યાં વેચાતી લાવશો?
આ તો લાઈન બતાવી તમને હું.
ઉઠાઈને લાવશો કોકની. હવે
કોઈને ઉઠી નહીં લાવવાની અમારે કોઈ.
અમને ખબર છે તમે ઉઠાઈને દાબાના કોકની.
ના ના, આવી લાવશે એટલે તમને બળતું છે હવે.
હવે તમે શું લાવો?
આમાં.
ભૂખે લાગી, સાયકલ તો હવે લેવી જ છે, ગમે એ થાય સાયકલ તો લેવી પડશે.
ભૂખ જબ્બર લાગી કરું.
લે ઉભો થા, હું સાયકલ લેવા જઉં છું. હતું હા, તારી બહેને છો ભાઈ?
ખાજો બહેન છોકન. મારી બહેના ને તમારા બહેના.
હા, મારી બહેને હું લેતા આવું સાયકલ લેતા આવું લે.
હટાવજો પાવ.
હા, હું લઈને આવું.
બહુ એટલે આવ્યો પોણી પછી લાવ પોણી, લો પોણે. હું કહેતો તો માં સાયકલ લાવી ને પેડા ખાવા આવજો હો.
હા, ખુલ ખુલી લાવી.
માર કાકો લેવા ગયા હે.
પેલી વિઘો આલી વેચી જ નહીં મારી.
બેસી ના એમ તો છે એ તો.
સાયકલ લાવો હે.
હોવે પેડા ખાવા આવજો.
હારું હારું.
આવશો ને આવજો પાવ.
હોવે હોવે.
તમારા ફોનમાં ને મારા વિડીયો બનાવજો.
ઓ બાર બારસો વાળો ફોન લઈને ફરે.
સાયકલ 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 આવી જાય. એન્ટ્રી મારી સાયકલ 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 એન્ટ્રી મારું સાયકલ.
લે ગાધો છે ના ગાધો જ લે, સાયકલ લાવ્યો તો હવે.
હા સાયકલ સાયકલ તે કાતો હો.
હા, સાયકલ લાવ્યો તો. ઉભો તો હવે એમ તાર તું આમાં દૂધ મેલવાનું, પછી આમાં જો પાણી બાટલો છે તારે પીવાનું, પછી આમ આમ કરે ને કોક આવે તો.
હા હા આ રૂવામાં દબાવવાનો તો મજા આવશે.
હા, એને એમ દબાવવાનું.
હાડો બાન કે હું બાન કઈ ના પેડા ખવડાવવાના બાન.
બાપ હાલે જાય પછી એમ.
હોવે હાડો
હા, રહી જ તો જાણો બાપ છે આયા.
બા હો બા, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા કાકે, વાના જોતા રહી જાય એવી સાયકલ મારી લાયે.
બા છોકરા પેલી સાયકલ લાયો.
સાયકલ લાય
સાયકલ લાયા એમ ને,
હા,
હોવે.
સારું કર્યું. પણ આ તો ને એનો ઓને કેમ લાય?
આ જો
આ તો કંડો હે.
તો બાઈનો આડો કરે તો કે બધાનું સાયકલ છે કે મારે સાયકલ નહીં કે.
આ જો
તો કાલ આડો કરતી કે વહુ લાયેલ છો
આ જો
ના ના, આ તો સાયકલ લાયેલી હવે એને.
તમે જબર છોકરા ચીડી ચીડ તોડો.
અને જો બા પાણી બાટલો છે એને ચીડી. આ ટાકો જો, આ પાણી પીવાનું એને.
શેન ખાલી
હા, એ તો છે, તારે કોમ આવે એવો હે.
હા, મારે કોમ આવશે ક્ષેત્રમાં હોય તો.
પણ એ બધું તો ઠીક છે, હા, પણ હવે તમે હેડી જો તો સારું હે.
હા, કેમ?
દારૂડિયા હવે ખાવા ટાઈમ થઈ ગયો ખાવા આવવાનો.
ના ના, દાડી શું કશું નાખી હવે.
એવું
હા,
હોવે કશું નહીં.
આવશે તો હમણાં બધું રમણ ભમણ થાય.
જોઈ છે ખાલી રાજી થાય એમ જોઈએ, પછી લાયેલું છે કોકને લાયેલા જ એવી.
એ કોઈ દાડે રાજી થયો હે?
ના, આમ તો રાજી જ નહીં થાય.
તો પછી એ કોકનું બગાડવામાં જ રાજી હે.
હવે હવે થાય હવે થાય પેલા ના કહ્યું હવે થાય.
એવું
તારે કાકો થઈ
હોવે હવે એ બા છે માર તો કાકો નહીં.
ના ચાલ, અમાર ઘરે આ તમે હાલ્યા.
એ આગા સાયકલ લઈને આયા હતા બાને બતાવા.
આ તો બા પાન આયા
ચેલા ચેલા કિલો હે?
બે કિલો છે.
બે કિલો
આ બે કિલો નું આપણું કામ થયું, સાઠ રૂપિયા આવશે. વૈસે મારો રે બા.
ના મારી છે
ના ચોવીસો હાઈડો છે, હાલ લાઈ જ છે.
લાય લાય એટલે ક્યાં મારે લાય?
માલ લાય
આ છોકરા માટે લાઈ છે.
જો ખાલી
પણ આ તો નોની, હા, એકદમ નોની હે.
એટલે તું તો સડાવવા આવ્યો છે, આવી બરાબર છે અમારે.
મારે તો ચાલશે.
મોટી જોવે છોકરા તો મોટી ના જોવે તારે બટે.
ના, તાર આવી જ જોવે.
ના મારે આજુ ચાલશે આજુ ચાલશે.
સારું.
વાહ વાહ, જબરું વાહ, મારો ભાઈ ખબર ભૂલેલું છે.
લે તું ભાજી નાખી લે દારૂડિયા.
માર ભાઈ જાય.
એ તમે લઈને હેડો પર ફોન લઈ.
ના તો ભાઈ હરખા હાલજે ને, હવે કોણ છે થોડું જાતા અમે.
ઉભા લે, મારે હાંકવા નથી યાર. હું એ જોઉં
લે પણ તું ઘંટો છે ને હાચી કે તું છોકરા ઉલે છે આ તો.
ભલે રે છોકરો, હું એ છોકરા જેવું જ.
લે બા કો કોકી દારૂડિયા ને.
એ ઉભો થા લે, હાલ દે.
હવે રિવર્સ પાડો, તાર રિવર્સ પાડો. પાછું
આ દારૂડિયા હવે નહીં મોય, હું ના પાડતો જ લેવાનું લઈને આવવાનું, નહીં લઈને જાવ એ.
પાંચ પેડા ખવડાવવા આવતો હું તો.
લે પેલા ખબર જ હવે તું ભાઈ.
આવું હે, આમાં હું મેળવા દારૂ
હું તો પાંચ પેડા ખવડાવવા બાપ
આ પેડા નહીં ખાવા, તમે લઈને ઘેર જતા રહો.
પણ આ દારૂડિયા હવે નહીં હાલે બા.
માર ભાઈ જાય, હું બાપાને પૈસા લઈ.
આમાં દારૂ છેલ્લે મેળવાની.
ના ના, એ તો એમાં ખાવાનું મેલવાના આવે.
હવે લાવો પેડા લાવો હાલો.
આ પેડા.
પેલા હતા નહીં, હમણાં હોદના લાવવાના છે.
હું તો હું લુખવાડ્યું એમ નામ લઈને આવતા રહો.
શું લઈને ઉડી હેડ?
લો તમે મેણ્યું લઈને જતા.
કાકા, મેળિયો કોણ આવશે?
હા? લે મેળે બે કઈ મેલ દેવા નહીં.
લે ભા, આ વાઘા હું વેચીને લાવે, સાયકલ લાવે.
એ તો એના મજૂરીથી લાવ્યો હે.
આ મને તો બાઈક બાઈક લઈ આલ યાર તું.
આ તારે બાઈક ઉપર જઈને ખૈરે જાય.
પણ તું ડોહા યાર, બારે મને બાઈક લઈ આલ તું હોય તો.
આ તારે બાઈક ઉપર જા, ઉભો થા તો ખૈરે જાય.
ઘ- ઘરમાં ભલે પિતા એમ પિતા વેચી મારો બાઈક લાવું તું.
તારે બાઈક શું કરવું છે?